અને મને સમજાયા પછી આ બ્રાહ્મણે ચોટી બાંધી છે કે જ્યાં સુધી ગુજરાતમાંથી સરકાર ન જાય ત્યાં સુધી હું મારા વાળ નહીં કાપું.
પોતાના વિવાદાસ્પદ નિવેદનના કારણે હરહંમેશ ચર્ચામાં રહેલા કોંગ્રેસના આગેવાન Indranil Rajyaguru એકવાર ફરી ચર્ચામાં આવ્યા છે અને અહીં તેમને એક જાહેર કાર્યક્રમમાં ખાસ એવું નિવેદન આપ્યું છે જે ચારેકોર Gujarat માં ટોક ઓફ the town છે. ગેનીબેન ઠાકોર માટે સત્કાર સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. વાત થઈ રહી છે અહીં બનાસકાંઠાની. બનાસકાંઠામાં આ કાર્યક્રમ ચાલી રહ્યો હતો અને તે જ કાર્યક્રમમાં Indranil Rajyaguru પણ હાજર હતા. ત્યારે તેમને સ્ટેજ પરથી શું કહ્યું છે, સાંભળીએ.
અને મને સમજાયા પછી આ બ્રાહ્મણે ચોટી બાંધી છે કે જ્યાં સુધી ગુજરાતમાંથી સરકાર ન જાય ત્યાં સુધી હું મારા વાળ નહીં કાપું. મારે કોઈ સત્તામાં આવવા માટે નહીં, મારે લડવું પણ નથી. સત્તામાં આવવા માટે કે લડવું પણ નથી, પણ જે સરકાર ગરીબો માટે અને બીજા લોકો માટે અન્યાય કરતી સરકાર હોય તો એ સરકારને કાઢવાનું એક બ્રાહ્મણની ફરજ બજાવવા માટે હું રાજકારણમાં રહ્યો છું. હું અહીંયા મારા બ્રહ્મબંધુઓને પણ કહીશ કે આપ સૌ અને આપ સૌને પણ હું કહું છું, જે પણ જ્ઞાતિ જાતિના હો, આજે બેનને તમે મામેરું ભરો છો તો આ બ્રાહ્મણને દક્ષિણા દેવાનું ન બોલતા ગુજરાતમાંથી સરકાર કાઢવાનું કામમાં તમે સૌ વળગી જશો એવી એક બ્રાહ્મણ તરીકે આપ સૌને હું અપીલ અપીલ કરું છું. આપ સૌને મારા મહાદેવ હર, જય હિન્દ.
મહત્વનું છે કે અહીં બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરે પણ ખાસ નિવેદન આપ્યું છે જે ચર્ચાનો વિષય છે. ગેનીબેન ઠાકોરે જાહેર મંચ પરથી શું કહ્યું છે, સાંભળી લઈએ.
આ વિધાનસભાની પેટા ચૂંટણી આવવાની છે. આજે ત્રણેય જેટલા ઉમેદવારો આપણા ભારતીય જનતા પાર્ટી જેટલા ઉમેદવારો નથી, જેમ એમના લોકસભામાં સિત્તેર જણા માગણીદાર હતા, એમ આમાં પણ હું માનું ત્યાં સુધી પચીસ છવ્વીસ અઠ્યાવીસ આંકડો પહોંચ્યો છે પેટા ચૂંટણીની ટિકિટ માટે. હું આ વિધાનસભાની જનતાને બે હાથ જોડીને વિનંતી એટલી કરું કે કદાચ મેં રાજીનામું ના આપ્યું હોત તો હું બે હજાર સત્યાવીસ સુધી ધારાસભ્ય તરીકે રહેવાની હતી. તો મારી આ મારો પોતાનો અધિકાર છે અને મામેરું જમાડવું એટલે તમારે મને કંઈક આપવું પડે એવી પ્રણાલિકા છે. એટલે મારે મામેરામાં તમારું બીજું કાંઈ નથી જોતું. કોંગ્રેસ પાર્ટી માવડી મંડળ જે પણ ઉમેદવાર મૂકે એને સાડા ત્રણ વર્ષ માટે ધારાસભ્ય ચૂંટજો. તો હું મામેરું જમાડવા ગઈ હતી અને તમે મને ઓઢમણી પેરવણી કરી છે એ બદલ હું તમારો આભાર માનીશ.
બાપુ, મારું બેટું સૌથી અઘરામાં અઘરામાં આમ તો મોવડી મંડળને અમે ઘણી વખત કહેતા હોય કે અરે ટિકિટ ઉત્તર જાહેર કરતા નથી. મને હવે ખબર પડી કે આ ટિકિટ જાહેર કરવી, ટિકિટ આપવી અને એનો નિર્ણય લેવો કેટલો અઘરો છે. મને હવે બાપુ થોડી ખબર પડી કે આ બહુ અઘરું કામ છે એમ કે આપણે બીજા પાસે કહીએ તમે જાહેર કરો જાહેર કરો, પણ જો આટલું છે તો કરો જ લ્યો. સર્વાનુમતે એક નામ નક્કી કરીને મને કે બાપુ કે આપો, તમે કહેતા હતા ને કે જાહેર કરો જાહેર કરો, તો તમે આ એકનું ના કરી કહેતા હોય ને આટલું ના કરી કહેતા હોય તો અમારે આટલું બધું કઈ રીતે કરતા? એટલે ખરેખર જે આ ટિકિટની ઓથોરિટી છે એમને તો હું અભિનંદન આપું છું અને હું ધરણીધર ભગવાનને, મા નડેશ્વરીને પ્રાર્થના કરું અને એમને વચ્ચે રાખીને કહું છું કે મારા માટે બધા હરખા છે. જે ટિકિટ માગે એને હું એકેયને તમારી પાસે ભલામણ નહીં કરું. લોકોનો અભિપ્રાય લેજો અને મોવડી મંડળ તમે જેને ટિકિટ આપો એના માટે હું આકાશ પાતાળ એક કરીશ, એની પણ આપ સૌને હું ખાતરી આપું છું.
તો આ રિપોર્ટમાં બસ આટલું જ. Gujarat ના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું, નમસ્કાર.